બાપોદ પોલીસ સ્ટેશનમાં એકતા નગર વિસ્તાર છે જ્યાં ગઈકાલે સાંજે એક જ કોમના સગીર છોકરાઓ ઝઘડો કરતા હતા ઝઘડામાંથી બંને પરિવારના લોકો પણ ઝઘડવાનું ચાલુ કર્યું જે અનુસંધાને પોલીસને વર્દી મળતા પીસીઆર વાન ત્યાં પહોંચેલી હતી એ સમયે બંને પરિવાર ઝઘડતા હતા એમાંથી પોલીસે પીસી વાન પર પણ પથ્થર ફેંકેલો હતો જેના કારણે પોલીસી વાનને નુકસાન થયેલું છે કાચ ફૂટેલો છે અને તમામની ઉપર રાઇટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે પોલીસે અગિયાર આરોપી છે જેમાં ત્રણ મહિલા છે ત્રણ છે અને અન્ય આરોપી જે છે એ લોકોને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલી છે જૂનાલ આરોપીઓ છે એમની પર જૂનાલ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવેલી છે તમામની કાર્યવાહી થઈ ગઈ છે તમામ ધરપકડની કાર્યવાહી થઈ ગઈ છે જુએલની મુજબ કાર્યવાહી કરેલી છે અને હાલમાં પણ ત્યાં કોઈ વિસ્તારમાં અનિચ્છને બનાવ બને તે માટે બંદોબસ્ત રાખવામાં આવ્યો છે માહિતી એવી બી આવેલી જ્યારે પોલીસ કોન્સ્ટેબલ જ્યારે પીસીઆર ગયેલી તેના પર કંઈ મરચાનું પાણી બી નાખવામાં આવ્યું છે એવી કોઈ બાબત ધ્યાન પર આવેલી નથી અને મેડમ પોલીસની ગાડી પર કશું પથરાવ પણ કરવામાં આવ્યો હા એક જે પથ્થર પડ્યો છે જેના અનુસંધાને કાચ તૂટ્યો છે એની કલમ પણ અમે ઉમેરો કર્યો છે ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટ જે કાર્યવાહી કલમ છે એમાં ઉમેરો કરી અને દાખલ કર્યો